હાલો ભાઈ, વ્હાઈટ વ્હાઈટ બોલ. આ જેટલા ઓ નો કરે છે. તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. મેં કીધું પેલા કે માઇક ચેક કરી લે, માઇકમાં અવાજ આવે કે નથી આવતો. ને અત્યારે આવી ગયો ફ્રી બેલમાં, સ્વિમિંગ પુલમાંથી નાઈને આવ્યો ને આ કે મસ્ત મજાની ઠંડુ ઠંડુ પાણી ને ઉનાળાની બપોર પછીનો સમય ને ઠંડો ઠંડો પાણી ને આ કઈ લહેરતો પવન ને શું બાકી મજા એ મજા જ છે. અને આ ખરતા મોર ને આ ડમરી ઉડતો પવન ને જઈ વાતાવરણ, આ કેટલો પવન ને. અને આપણે હાલતા હાલતા પૂગી જાય હવે ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં હાલો, શું કરે બધા વિદ્યાર્થી. અને એકચ્યુઅલીની અંદર હું જાતો હતો ને મને એકચ્યુઅલીની અંદર શું કહું તમને, હું કહેવા નતો પણ ભૂલાઈ ગયો. આ તો આ બે હામાં મળી ગયા. હાલો આપણે એ બે પાસે શું કરે. આ તમે એ મને કામ બોલો તો સાહેબ મને બોલાવે, શું કરે ભાઈ?
મેં તને ક્યાં બોલે? હું તો આમ જાઉં.
હમણાં બોલો તો બોલાવ્યો ને ભાઈ આને.
એ મેં કઈ નથી બોલાવ્યો, હું સાહેબ આગળ નહીં આવું.
બોલાવ્યો બોલાવ્યો. ના, હું સાહેબ પાસે લઈ જતો, તારું નામ છે ને, હું તારું નામ દઈ દઈશ જો. હા, અને હાલો ને સાહેબ પાસે જરીક મસ્તી કરી. બોર્ડ બોર્ડની અંદર શું હાલે? અહીંયા બે વિદ્યાર્થી અહીંયા ઉપર ચંપલા કાઢી લે આપણે. અહીંયા સાફ સફાઈ હાલે ભાઈ, સાફ સફાઈ હાલે, નો ડિસ્ટર્બ. નાસ્તો કરીને આવ્યો તો હજી આમ નાસ્તાનું હુરાતન ચડે મને. હા ભાઈ, અને ઓય તારા જેવડું બેટ છે, પેલા તું એને હાઈટ વધારે લે, ક્રિકેટ રમવા આવજે. એ તારી છે ને કામથી કામ રાખો, નો ખોટું મારી સામે બોલવા નહીં. તારા આમ જે ત્રેવડ આવે ને તેથી મારી વ્લોગ બનાવવા બોલજે. કા તું મને શું કહેતો હતો? હું હમણાં તું બોલો જ ને, નાનો પર તો મારે છે. હું કે હમણાં સ્વિમિંગ પુલ હતો તો કેરી ખાતો તમારા લીમડા આંબામાંથી.
ના આવે. મેં ખાલી એક બે લીધી હતી.
હા, લીમડા. હા, લીમડામાંથી કેરી ખાતો હતો.
એક બે લીધી હતી.
પણ લીમડામાંથી કેરી ખાતો હતો ને મેં તને જોયો હતો.
લીમડામાં મેં લીમડો ખાતો હતો.
એટલે આ લીમડામાં કેરી ખાતો હતો.
તો હશે બીજું.
હા, એટલે લીમડામાંથી તો ઓલો શું કે મોર આવે, આંબામાંથી કેરી આવે નહીં, ભૂલાઈ તો કેતો નહીં ઓ કા
તમારે યાદ રાખવાનું હોય.
તમારે યાદ રાખવાનું, મને યાદ શક્તિ જ નથી, હું ગાંડું છું. ફેલ હાસુ ને લે.
તો ઓલું ચાલે.
આ દાંત કઈ બહુ દાંત નો કઢે, આમ હેઠે ખોબો રાખજે ને દાંત પડી જાય.
ના પડે.
આ પડી જાય લે.
ઓલા ને ઓલા ને જો ઓલા દાંત
ના ઓલા ને હા જો એને એમ નહીં, તું તારું કર, તું દાંત નો કર, દાંત પડી જાય.
ના કાઢું.
અરે હેઠે ખોબો રાખજે, હાથ રાખજે એટલે આબો એટલે દાંત કઈ ને એટલે હું કે એ હું છે ને એક ઝાપટ મારીને તો આવશે.
નથી આવતા એક દાંત.
એ તો એને પેલા હાઈટ વધારે લે પછી આવજો.
હવે વધારવી.
હે તો કઈ નહીં, તો કઈ નહીં, કઈ નહીં.
વધારવી. તો કઈ નહીં. હવે જા.
મેં આ તો મેં ક્યાં તને રોક્યો તો. તો હવે આપણે જરીક મસ્તી બહુ થઈ ગઈ. સ્વિમિંગ પુલ બાજુ જઈએ. હાલો એન્જોયપાર્ક.
તો લોનમાંથી પસાર થતો હતો, એ આપણા શબ્દ વાપરવા, પ્રકૃતિના લીલા વાતાવરણમાંથી પસાર થતો હતો, મને એક જોક્સ યાદ આવી ગયો. એક દી હું ને મારો ભાઈબંધ હોસ્ટેલમાં વાત કરતા હતા ને મારા પપ્પાનો ફોન આવ્યો. સોરી ના, અને હું ને મારો ભાઈબંધ વાત કરતા હતા તો મને એક જણાનો ફોન આવ્યો, તો મેં ફોન ઉપાડ્યો તો બાંધવા માંડ્યા. મેં કીધું એ મારો ભાઈબંધ છે, મારો ભાઈ છે, મારા કલેજા જેવો એ, મારા ભેગો રહે, મારા ભેગો ખાય, મારા ભેગો હુએ, મારા ભેગો વંડી ઠેકે, મારા ભેગો બધાનું લેસન બૂચ મારશે, કેવા વાળો શું કોણ તું? તો મારો ભાઈબંધ કે વાહ ભાઈ વાહ, તારા જેવી ભાઈબંધી નહીં કોઈની. મેં તો યાર આપણે બે રિયા ખાસ કલેજા. મને કે તું કે કોને, ઈ તો મને કે. તો ઈ કે તાર બાપાનો ફોન હતો. તો ઓલો કે તું ઓલા મને મરવી નાખી માંડી ઠેકવાની ક્યાં દે, ઓલા મારા બાપા મને ઠેકાડી દે. Swimming pool, sorry enjoy park, enjoy park એને સ્વિમિંગ પુલમાં કોક છે જો અહીંયા રહ્યા. હજી એસોઈ વાળા છૂટા અને 5:45 જેવું થઈ ગયું. એ શું કહેવાય, એન્જોય પાર્કેથી એસોઈ વાળા વિદ્યાર્થી નાઈ નાઈ કરે છે. હાલો ન્યા જ જવું, નકર આપણે હલવાઈ જાય. ત્યાં કદાચ આપણે લપસણી એવડી બધી આપી છે ભગવાને, એટલે ત્યાંથી આપણે એને સીન લઈ લે ક્લિપ, ડાયરેક્ટ ત્યાંથી પછી આમ રખડતા રખડતા જઈએ, ત્યાં જઈને તો હલવાઈ જાય. અત્યારે એન્જોય પાર્ક આમ સુમસામ જો, આ પતાકડા બતાકડા બધું ઉડે, કોઈ નથી, આખું જો સુમસામ પડ્યું આવું. તો ઉનાળો આવે, તડકો બહુ થઈ ગયો, કોઈ આવતું જ નથી. કરવું હું ખાલી તો ખાલી જો ને, આમાં ધૂળ બૂળ બધી ચડી ગઈ. અહીંથી ડાયરેક્ટ ધીમે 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 ઉપર ચડ્યા, અહીંથી જોઈ લે બધા હેને, અહીંથી હાય હેલો ને બધી કરવા માંડ્યા. આ બધા એ છે એસઆઈ વાળા, ખબર પડી છે ને બધા રાઈડ નાખવા માંડ્યા. હવે મારે કરવું તો હજી તો કહેતા હતા, હજી તો ન્યા હું ગયો તો મારે શું થાય, ત્યાંથી માંડ માંડ ભાઈ ગયો, નકર હલવાઈ જાય ખબર હતી. પ્રકૃતિની જરીક વાત કરીએ ને આને જ કહેવાય જરીક ફૂલ. તમે તો કોઈ દી જોયા નહોતા, ન જોઈએ ને તમે ક્યાંથી જાઓ? તો હાલો હવે જઈએ આમ ક્યાંક. મને યાર એક વાત કેવી, પણ મારે તમને વાત કઈ રીતે કેવી નહીં મને નથી સમજાતું. જો તમારે ને આ કોમેડી વિડીયો અમારા જોતા હોય ને, હું તમને બ્લોગ તમે કયો એવા બનાવી તમે મને ખાલી કમેન્ટ કરી દેજો ને. ખાલી મને કમેન્ટ કરી દો ને, મને સજેશન મળે કે મારે આ પ્રકારનો બ્લોગ બનાવવો, સમજી ગયા તમે? ખાલી એક વાર તમે મને કમેન્ટ કરી દેજો આ પ્રકારના મારા બ્લોગ બનાવવા, એટલે એ પ્રકારના હું બ્લોગ બનાવી, બરાબર? એટલે હે ને એમાં કેવું છે, મને એમ ખબર પડે કે મારે કેવા વ્લોગ બનાવવા અને તમને જોતા એવા વ્લોગ મળી જાય. તો તમને મારા વ્લોગ ગમતા ને કમેન્ટ મને હા કહી દેજો બધા, એટલે હે ને હું વ્લોગ બનાવું. તમે મને ખાલી હા કહી દેવાની આ કમેન્ટમાં કે હે ને મને મારા વ્લોગ તમને ગમે, એટલે હું હે ને હા કહી દઉં ને, એટલે હું તમારો જો વ્લોગ પછી બનાવું તો જોરદાર. અને જો અહીંયા હજી લ્યો પછી ગાયો માટેનું ખડ, રામાનંદ સ્વામી ગાયોને ખવડાવે ને બધી, ઈ હે બધી એમાં. મને આ ગુરુકુલમાં મજા આવી ને પહેલા મને આ કઈ આવડતું જ નહીં Vlog કે મને અહીંયા કઈ બધું કાંઈ એને ખબર જ ન પડતી. મેં ગુરુકુલમાં આવ્યો ને પછી મને એક એક ખબર પડી કે એ બધી પ્રકારની સ્કિલ આવી ગઈ ને બધી આવડત આવી ગઈ ને બધી. પેલા મને કાંઈ ન આવડતું, એટલે ને જે શીખવા મળ્યું ને મને એ બધું આ ગુરુકુલમાંથી જ છે. એટલે ને જો તમને ગુરુકુલમાં રહેવાનું મળે ને હે, તો ગુરુકુલમાંથી નીકળતા ને ગુરુકુલ મૂકતા ને ગુરુકુલ જેવી મજા આવે ને પછી તમને ક્યાંય નહીં આવે, પછી તમને પછતાવો થાય. તો હવે હાલો આપણે લોન બાજુ જઈએ. હવે લોનમાં આવી ગયા ને અહીંયા ક્રિકેટની ટુર્નામેન્ટ. ઓ હાલો wicket, out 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 ભાઈ. આમ ભાઈ બેઠો બેઠો, હું કામ બેઠો? હાલો જઈએ. ભાઈ બેન તું કાં બેઠો? તાર નથી રમવું ક્રિકેટ?
નહીં.
હું કામ નથી રમવું?
આમ
થાકી ગયો એટલે એમ હાલે કઈ ઘરના નિયમ હાલે તો બેવાનું નહીં.
હાલે.
હું અહીંયા ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ અંદર બેવાનું હોય, ખબર નથી પડતી? હે હે મારું જ છે લે.
ગ્રાઉન્ડ થોડું તમારું.
અરે કાલે જ એમ બનાવ્યું મેં, તને નથી ખબર?
મને નથી ખબર.
એટલે યાર તો કેવો ભૂલકડો યાર, તને શું ખબર? હા તો કાલે જ બનાવ્યું ગ્રાઉન્ડ. હા ચાલ લે. અહીંયા અમે હાલતા હાલતા ગ્રાઉન્ડમાં જાઉં છું. હા હું જોઉં છું તમે બધાય નવરા બધા બેઠા હોય તો કામ કરવા માંડો ને મારા ભાઈઓ ભાઈ બહેનો જે કહેવાતા હોય XYZ. જો હું તમને એને એક જોક્સ કહું કે એક દી હું મારા ભાઈ બંધ ગામના બાકડે બેઠા હતા, બે રહ્યા, એક તો નવરી બજાર, કઈ કામ ધંધો ન હોય. તે એને મારા ભાઈબંધને વોલીબોલ રમે, તે મારા ભાઈબંધને એને કૂતરું કરડ્યું દાંત વગરનું. મારી પાસે આવ્યો, મને કે દાંત વગરનું કૂતરું કરડ્યું. મેં કીધું, હે પ્રશ્ન જ કંઈક અલગ છે, દાંત વગરનું કૂતરું કરડ્યું, કરવું હું? મને કીધું છલાક તો આપ. મેં કીધું મૂંઝાવાનું હોય એમાં, દાંત વગરનું કૂતરું કરડ્યું હોય તો કે શું કરું? મેં એમ કઈ હોય નહીં, હોય વગરનું ઇન્જેક્શન ભરાવી દેવાનું હોય, એમાં બીજું કાંઈ ન હોય. કે બરોબર હોય વગરનું ઇન્જેક્શન ગોતવા ગયો, મેં ભરાવી દીધું હોય વગરનું ઇન્જેક્શન. અને તો ગ્રાઉન્ડમાં વોલીબોલ રમે. અહીંયા ગામ એવું છે નહીં, કુટીર બાજુ જવું જોઈએ. પછી એને એક હજી કહું નથી એવું. भगवान ने आपको कैसे भेजा कि भेजे में भेजा ही नहीं भेजा, मुझे तो दूसरों ने भेजा तो मैंने आपको भेजा तो देखा मेरा भेजा। આમાં એને વાત એવી ભેજાની, તમને સમજાણું જ નહીં હોય તો હું એક વખત પાછું બોલી જાઉં.
સમજાય તો વંદન, ન સમજાય ધ્વજવંદન का अभिनंदन। कि भगवान ने आपको भेजा, पर कैसे भेजा कि भेजे में भेजा ही नहीं भेजा, मुझे तो दूसरों ने भेजा, तो मैंने आपको भेजा तो देखा मेरा भेजा। ભાઈ, ભેજા ભેજા તમે ક્યાંક કોમેન્ટ મને કરતા નહીં, ભેજા ભેજા કરો, મારું મગજ ફરી જાય, મારું મગજ ફરી ગયું. તો મેં આ વખત સાંભળ્યું ને પછી એટલે મને યાદ રહી ગયું. પછી એને એક વાત કેવું છે ખબર હે? બસ કવાલો તો ભાઈ બંધને ને એક વાત કહું, આ બે વખત ને યાદ રાખજે, બે વખત એટલે બે વાત યાદ રાખજે. દુઃખમાં કોઈ દી ગભરાતો નહીં અને સુખમાં કોઈ દી રોતો નહીં. હે હા, એવું જોઈએ ને કઈ ના તાર વિડીયો નહીં લે ઉપાધિ કેરમાં. હા બસ, ચાલો વિજન રૂમે પૂગી ગયા. હજી જો એક વાત કહી દઉં, આવા વ્લોગ જોતા હોય તો વ્લોગ ગમતા હોય એટલે કોમેન્ટ એને ખાલી હા કરીને મોકલી દે, એટલે આવા વ્લોગ બને. હા કા યસ કરીને મોકલી દે એટલે આવા વ્લોગ બનાવીશ. તો હે ને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો વ્લોગ ગમે તો લાઈક કરી દે, શેર કરી દે અને સબસ્ક્રાઈબ કરીને બે લાઈક કરીને ઓલ કરવાનું તો ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.